Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમે બધાનું. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ એક એવી રેસીપી લઈને આવી છું કે જે છે તમે છે તે બજારમાં ક્યારેય નહીં ખાધી હોય કે ક્યારેય છે તમે ઘરે પણ નહીં બનાવી, તેવી જ છે તે આપણે છે તે ચોખાના લોટમાંથી આપણે છે તે ગાંઠિયા બનાવવાના છે. તો ચોખાના લોટમાંથી ગાંઠિયા કઈ રીતના બનાવવા તે હું તમને આ વિડીયોમાં બતાવવાની છું, જેથી કરીને આ વિડીયોને પૂરેપૂરો જોતા રહેજો, કેમ કે આ પરફેક્ટ માપ સાથે હું તમને બતાવીશ. અને દોસ્તો, તે તમે જોતા રહેશો ને બાળકોને તમે એક વખત દેશો એટલે છે તે ક્યારેય છે બજારમાં કોઈ પણ ભાગ છે તે ખાવાનું નામ જ નહીં લે. અને તેવો જ છે તે આ રીતના તમે છે ગાંઠિયા એક વખત ખાશો એટલે ચણાના લોટના ગાંઠિયા ભૂલી જશો, તેવા જ છે તે આ ગાંઠિયા બને છે. તો તમે ચોક્કસ બનાવજો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને છે તે આ છે તે રેસીપી કેવી લાગી છે તે. આપણે છે તે ચોખાનો આ લોટ લીધો છે એક કપ, એટલે છે તે આ ચોખાનો લોટ છે તેમાંથી જ આપણે છે તે આજે બનાવશું ગાંઠિયા. કેમ કે ચણાના લોટના ગાંઠિયા બનતા હોય ને તે જ રીતના આપણે છે તે ચણાના લોટની જેવા જ આપણે ચોખાના લોટના ગાંઠિયા બનાવવાના છે. તેના માટે થઈને અહીં આપણે એક કપ છે તે આપણે આ લોટ લીધો છે ચોખાનો, તો તેને આપણે છે તે આ રીતના આપણે નાખી દઈશું એક કાઠોટમાં. હવે આપણે તેની અંદર છે તે આ રીતના આપણે સેપ્ટિક જેટલા આપણે છે તે ઓઇસમાં નાખી દઈશું આ રીતના. હવે તેની અંદર આપણે કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવી દઉં. હવે આપણે છે તે આ રીતના તેલ છે તે ગરમ કરીને લીધું છે, તો બહુ ગરમ નહીં લેવાનું, હેતું હેતું ગરમ હોય ને તેવું જ તેલ લેવાનું. તો તેની અંદર આપણે છે તે આ રીતના આપણે છે તે મીઠું નાખી દઈશું. અને હવે તેની અંદર આપણે છે જે નાખવાનું છે ને તે હું તમને આગળ બતાવું. તો હવે આપણે છે તેની અંદર આપણે મીઠું નાખ્યા બાદ આ રીતના આપણે જે ખાવાનો સોડા આવે છે ને તે નાખવાનો છે. અને આ સોડાને છે તે પાપડનો સોડા પણ કહેવામાં આવે છે. તો પાપડમાં છે બનાવવામાં જે સોડા નાખવામાં આવે છે ને તે આપણે નાખી દઈશું આ રીતના અડધી ચમચી જેટલો, અને તેને સરસ મજાનું મિક્સ કરી લઈએ. તો આ રીતના સરસ મજાનું છે તે મિક્સ થઈ ગયું આ રીતે. તો હવે છે તેની અંદર આપણે છે તે આ રીતના છે તે જે કલર આવે છે ને ફૂડ કલર, તે આપણે છે તે લાલ કલર લીધો છે તે નાખી દઈશું. જરાક જ નાખવાનો, ઝાઝો નહીં નાખવાનો. તો સેપ્ટિક જેટલો જ આપણે છે તે કલર નાખ્યો છે. તો હવે તેને મિક્સ કરી લેશું. તો આ રીતના આપણે છે તે કલર નાખીને પણ મિક્સ કરી નાખ્યું. તો હવે તેની અંદર આપણે છે તે આ જે પાણી લીધું છે ને તે આપણે થોડુંક નાખશું. તે આપણે આમ માપ કરીને લેવાનું કે જેટલો આપણે લોટ લીધો ને તેનાથી ડબલ પાણી નાખવાનું છે. આ રીતના થોડુંક પાણી નાખી અને છે તેને મિક્સ કરી લેશું આ રીતે.
હવે મિક્સ થઈ ગયું સરસ મજાનું. તો હવે આપણે છે તે આગળ જે અહીં આપણે છે તે અજમો નાખી અને રાખેલ છે ને ચોખાનો લોટ, તેને આ રીતના હાથની મદદથી મિક્સ કરી લેશું અજમાને અને લોટને. અને હવે તેની અંદર આપણે છે તે બધું પાણી છે તે નાખી દઈશું, જે આપણે તેલવાળું છે મિક્સ કરી રાખ્યું છે ને મીઠું નાખેલું તે તો આપણે છે તે નાખી દીધું. તો તેની જ અંદર છે તે આપણે આ રીતના છે તે પાણી છે લીધું છે તે નાખી દઈશું આ રીતના. થોડુંક પાણી નાખ્યું છે, હજી અડધું પાણી વસ્યું. તો હવે આ રીતના છે તેને મિક્સ કરી લેશું લોટને. તો આ રીતના કરી અને થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધી લેશું. જે રીતના આપણે ઓલા ગાંઠિયાનો આપણે લોટ બાંધીએ છીએ ને તે જ રીતના છે તે આપણે આ પણ લોટ બાંધવાનો છે. આ રીતના કરી અને છે તે કેવો લોટ કરવો તે હું તમને આગળ બતાવીશ, જેથી કરીને તમે છે તે વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. તો હવે તમે જોઈ શકો કે આપણો છે તે આ રીતના છે તે ચોખાનો લોટનો છે તેનું હાથે આપણે છે તે ગાંઠિયા બનાવવાનો આપણે છે તે સરસ મજાનો છે તે આ રીતના લુવો તૈયાર કરી લેવાનો ઢીલો આવ. અને છે તેમાં આપણે પાણી કેટલું જોયું ને તે હું તમને બતાવી દઉં. તે અહીં આપણે છે તે જેટલું આપણું આપણે છે તે ચોખા લીધા હોય ને તેનાથી છે તે થોડુંક જ વધારે છે તે પાણી નાખવાનું. મતલબમાં છે તો મેં અહીંયા એક કપ જેટલા ચોખાનો લોટ લીધો હતો તો અહીં આપણે છે તે હવા કપ જેટલું આપણે છે તે પાણી નાખવું પડ્યું, તો વધારે પાણી નથી નાખ્યું. તો તમે પણ જો આ રીતના માપથી તમે બનાવશો ને ગાંઠિયા તો તમારા એ પરફેક્ટ ગાંઠિયા થશે. ને આ રીતનો ઢીલો લોટ રાખવાનો એ ધ્યાન રાખજો ગાંઠિયા બનાવવા માટે થઈને. તો હવે તેને આપણે છે તે આને છે તે બેથી છે તે ત્રણ મિનિટ અથવા પાંચ મિનિટ માટે થઈને આપણે તેને રેસ્ટ થવા દેશું અને પછી જ આપણે તેમાંથી ગાંઠિયા પાડશું. આપણે છે તે પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે તે આપણો લોટ છે તે એકદમ પરફેક્ટ થઈ ગયો. તો હવે તેને આપણે છે તે એક વેલામાં કાઢી લેશું, કેમ કે મારે જો આની અંદર તેલ મૂકવાનું છે ને એટલા માટે થઈને હું બીજામાં કાઢું છું, નકર તમે ન કાઢો ને તો પણ ચાલે. તો આને છે તો હું બીજામાં નાખી દઉં. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું. તો તેલ ગરમ થાય ને કે આપણે જે પ્રોસેસ કરવાની છે તેના મસાલા માટેની ગાંઠિયાના, તો તે આપણે પ્રોસેસ કરી લેશું. તો તેના મસાલા માટે થઈને આપણે બીજી કોઈ પણ વસ્તુ નથી નાખવાની, માત્ર આપણે છે તે આ સમોસા છે તે આવે છે બજારમાં મળે જ છે તૈયાર, તો તે જ આપણે લઈ લીધા છે. તો તેને આપણે છે તે એકદમ ઝીણો પાવડર બનાવી લઈશું. તો હવે તમે જોઈ શકો આપણે આ સરસ મજાનો છે તે ગાંઠિયામાં નાખવાનો આપણે મસાલો રેડી કરી નાખ્યો અને આપણું તેલ છે તે પણ ગરમ થઈ ગયું. તો હવે છે તે તેની ઉપર આપણે છે તે આ રીતનો આપણે જે ગાંઠિયા બનાવવાનો ઝારો આવે છે તેની અંદર તેલ લગાવી અને લઈ લેવાનો આ રીતના. અને હવે છે તેની અંદર આપણે ગાંઠિયા પાડવાના છે. તો તેલ ગરમ થઈ જાય ને પછી જ તેની અંદર આપણે નાખશું. તો તેના માટે થઈને પહેલાં આપણે આ રીતના થોડોક લોટ લેશું અને પહેલાં છે તે આપણે શેક કરી લઈએ.
અહીંયા આ રીતના તેલની અંદર નાખીને, અને તે ઉપર આવી જશે ને એટલે આપણું તેલ છે તે પરફેક્ટ એવું થઈ જાય. તો હવે તમે જોઈ શકો કે આપણું છે તે લોટ છે તે ઉપર આવી ગયો. તો આપણું તેલ છે તે પરફેક્ટ એવું ગાંઠિયા માટે રેડી છે. તો હવે ગાંઠિયા પાડશું. તો હવે આપણે છે તે ગાંઠિયા પાડવા માટે થઈને આપણે છે તે આ રીતના લુવો લઈ લીધો છે અને આમ આમ કરશું એટલે છે તે ગાંઠિયા નીચે પડી જશે આ રીતના. અને આ રીતના ઉપરથી મારી દેવાનું. અને તે રીતના આપણે છે આ ગાંઠિયા એકદમ સરસ મજાના બને છે. તો થોડી વાર સડવા દેવાના અને પછી તેને આપણે ઉપર લેશું. તો તમે જોઈ શકો કે તેની મેળાઈ છે તે આ રીતના છે તે ઉપર આવી ગયા છે અને સરસ મજાના આપણા ગાંઠિયા ફૂલી પણ ગયા છે. તો હવે તેને આપણે છે તે થોડીક વાર સડવા દેશું. તો હવે છે તે આ રીતના એકદમ કરકરી આપણા ગાંઠિયા રેડી થઈ ગયા, તેને આ રીતના કાઢી લેશું અને પછી તેની અંદર છે તે આપણે મસાલો પણ તેની સાથે જ આપણે નાખતા જશું. તો હવે આપણે નીચે છે તે ઉતારી લીધા. તો હવે આ રીતના આપણે છે તે મસાલો આપણે જે સમોસાનો બનાવીને રાખ્યો છે તે આપણે નાખી દેવાનો આ રીતના ઉપરથી. ગરમા ગરમ હોય ત્યારે જ નાખવું, એટલે છે તે એડજસ્ટ થઈ શકે સરસ મજાનું. આ રીતના મિક્સ કરી લેશું અને આ રીતના છે તે બધા છે તે ગાંઠિયાને આપણે પાડી લઈએ અને મિક્સ કરી લેશું પછી મસાલો.
તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે ચોખાના લોટના આપણા ગાંઠિયા એકદમ છે તે રેડી કરી નાખ્યા અને કરકરિયા બને છે. તમે જોઈ શકો છો અવાજ પણ આવે છે. અને આ છે તે આ રીતના કરીએ છે તો તે ભૂકો પણ થઈ જાય છે, એટલે કટ પણ મતલબમાં આ રીતના થઈ જાય. અને છે તે બજારમાં હોય છે ને તેવા છે તે આમ કરકરિયા અને આ રીતના આપણે છે તે તેને આસાનીથી છે તેને આપણે ભાંગી પણ શકીએ, તો પણ છે તે ભાંગી જાય છે. અને એકદમ ટેસ્ટી એવા છે આ ગાંઠિયા બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ રીતના તમે છે ચોખાના છે તમે ગાંઠિયા છે તમે એક વખત બનાવશો ને એટલે છે તમે છે જે ચણાના લોટના ગાંઠિયા બનાવશો ને તે તમે ભૂલી જ જશો. અને તેવા છે આ ટેસ્ટી પણ અને ક્રિસ્પી પણ એવા જ બને છે. અને આ રીતના તમે છે તે એક વખત ચોક્કસ બનાવી અને બાળકોને ખવડાવશો, તો જેથી કરીને છે તે બાળકો છે તે બજારની વસ્તુ ખાવાનું તો નામ જ નહીં લે તેવા જ છે તે આ ગાંઠિયા બને છે. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી પણ આસાનીથી કટ પણ થઈ જાય છે. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમે હશે તો આ રીતના ક્યારેય છે તે બનાવ્યા છે કે નહીં તે આવા ગાંઠિયા ચોખાના લોટના.